જામનગરના આગામી શ્રાવણ મેળાના આયોજનને લઈ તંત્રમાં દોડધામ જોવા મળી રહી છે, કારણ કે મેળાના સ્થળ બાબતે હજુ સુધી કોઈ નિશ્ચિતતા સર્જાઈ નથી. સામાન્ય રીતે શહેરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે મેળો યોજાતો હોય છે, પરંતુ હાલ ત્યાં કામચલાઉ બસ સ્ટેન્ડ કાર્યરત હોવાથી આ વર્ષે મેળાનું આયોજન ચકડોળે ચડ્યું છે. મેળા માટેની અંતિમ જગ્યા હજુ સુધી નિર્ધારિત થઈ શકી નથી. જો કે તંત્ર દ્વારા હાલ અન્નપૂર્ણા ચોકડી નજીકના એક પ્લોટમાં મેળાનું આયોજન કરવાની વિચારણા ચાલી રહી છે. આ સ્થળે સોઇલ ટેસ્ટ પણ કરાવવામાં આવ્યો છે અને તેના રિપોર્ટના આધારે જ અંતિમ નિર્ણય લેવામાં આવશે.
દર ફેરે શ્રાવણ મહિનામાં શ્રાવણી મેળાનું આપણે આયોજન મહાનગરપાલિકા તરફથી કરતા હોઈએ છીએ. આ વખતે પણ મહાનગરપાલિકા દ્વારા શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. અત્યારે અન્નપૂર્ણા ચોકડી પાસે એક અમારો મહાનગરપાલિકાનો પ્લોટ પડેલો છે, એનું અત્યારે અમે સોઇલ ટેસ્ટ માટે દીધું છે. સોઇલ ટેસ્ટનો રિપોર્ટ આવી જાય તો અમારે અહીંયા ચોક્કસ મેળો કરવાનો છે. અને સોઇલ ટેસ્ટમાં જો કોઈ પણ ખામી આવે, કારણ કે મેળા કરતાં માણસની જાનહાનિ ન થાય એનું અમે પણ કાળજી રાખવામાં આવેલ છે. અને સોઇલ ટેસ્ટ આવી જાય એના પછી અમે મેળો ત્યાં કરશું. હજી સોઇલ ટેસ્ટ આવેલ નથી. ઉપરાંત બીજી જગ્યાએ લાલપુર બાયપાસ બાજુ પણ અમે બે ત્રણ જગ્યાએ જગ્યા જોઈએ છે. જો એ જગ્યા ચૂઝ થઈ જાય અને એના સોઇલ ટેસ્ટ પરફેક્ટ આવી જાય તો અમે શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવશે.